વાંકાનેર શહેરના માર્કેટ ચોક ખાતે દિવાળી તહેવાર નિમિત્તે ગેરકાયદેસર ફટાકડાના સ્ટોલ હટાવવા માટે ગયેલ નગરપાલિકાની ટીમ અને વેપારી વચ્ચે ઘર્ષણ, વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, ગઈકાલ શનિવાર સાંજના સમયે વાંકાનેર નગરપાલિકાના ચીફ ઓફિસર ગિરીશ સરૈયા સહિતની ટીમ માર્કેટ ચોક ખાતે વેપારી દ્વારા ગેરકાયદેસર મંજૂરી વગર ફટાકડાનો સ્ટોલ કરવામાં આવેલ હોય તેમજ રોડ પર દબાણ કરવામાં આવેલ હોય, ત્યારે અહીં અગાઉ 2થી 3 વખત નગરપાલિકા દ્વારા નોટિસ આપી મંજૂરી મેળવવા તેમજ દબાણ હટાવવા માટે સમય આપવામાં આવ્યા બાદ પણ વેપારી દ્વારા ફટાકડાના ગેરકાયદેસર સ્ટોલને દૂર ન કરતા અંતે નગરપાલિકાની ટીમ પોલીસ સાથે સ્થળ પર દબાણ હટાવવા માટે જતા સ્થાનિક વેપારી સાથે ઘર્ષણ સર્જાઈ હતી, જેના કારણે માર્કેટ ચોકમાં મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. જેમાં લાંબી મથામણ બાદ વેપારી દ્વારા સ્ટોલ ન હટાવતા નગરપાલિકા દ્વારા બળજબરીનો પ્રયોગ કરવામાં આવ્યો હતો, જેના કારણે માર્કેટ ચોકમાં ઘર્ષણભર્યા દ્રશ્યો સર્જાયા હતા. જે બાદ વેપારી દ્વારા પોતાના કલર ચોકમાં રોડ પર જ ઢોળી દેવામાં આવ્યા હતા અને પાલિકા દ્વારા સમગ્ર સ્ટોલને જપ્તીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
નગરપાલિકા દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા જે ફાયરના ફટાકડા જે લોકો અત્યારે વેચતા હોય છે, બરોબર, મંજૂરી વગરના, એને બંધ કરાવવાનું કામગીરી ચાલે.
આ માર્કેટ ચોકમાં કાંઈક વિવાદ થયો છે સાહેબ, શું કારણ?
વિવાદ એટલે ભાઈ અહીંયા મંજૂરી વગર ફટાકડાનું વેચાણ કરતા હતા. તંત્ર દ્વારા એને ના પાડવામાં આવી છે, બરોબર. તંત્ર પાસે એને સમય માંગેલો, સમય પણ આપેલો, છતાં પણ એ દાદાગીરી કરતા હતા. પરંતુ આજે સમજાવટ કરીને કલાકમાં ખાલી કરવાની.
એવો આક્ષેપ કરે છે કે બધાને ખાલી કરાવે મને.
બધાને છે જ, ફટાકડા કોઈ ગેરકાયદેસર ચલાવવા નથી.